dhari તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી માવઠાના મોકાણથી ખેતી બચાવ સત્યાગ્રહ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમજ dhari મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. dhariના જૂના બસ સ્ટેન્ડ ખાતે dhari તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી માવઠાના કારણે જગતના તાત ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તારીખ 4/11/2025ના રોજ સવારે 9થી બપોરના 12 કલાક સુધી ખેતી બચાવો સત્યાગ્રહનું આયોજન કરવામાં આવ્યું. તાલુકાભરના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમમાં ભાગ લીધો. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત તેમજ માજી ધારાસભ્ય પરેશભાઈ ધાનાણી સહિતના રાજકીય આગેવાનોની હાજરીમાં 18 વર્ણના ખેડૂતો ઉપસ્થિત રહ્યા. મગફળી અને કપાસ સહિતના તમામ પાકોમાં મોટું નુકસાન આવેલું છે. ખેડૂતોના માલનો પૂરો ભાવ આપવામાં આવતો નથી, જેના કારણે ખેડૂતો દેવાના ડુંગર તળે દબાયેલો છે. આત્મહત્યા તરફ જઈ રહેલા ખેડૂતોની નુકસાનની ગંભીર નોંધ રાજ્ય સરકાર લેતી નથી. સર્વ નાટક કરી જગતના તાતની મશ્કરી રૂપે સહાય ચૂકવવામાં આવશે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી છે. સહાય રૂપે પાક ધિરાણ માફીની વ્યાજબી માંગણી અથવા તો વીઘા દીઠ 50,000 કરતાં વધારેનું નુકસાન થયું છે. સહાય પેકેજ તાત્કાલિક ચૂકવવાની માંગણી સાથે ઉપસ્થિત નેતાઓએ ભાજપ સરકારની સામે શબ્દરૂપી ચાબખા માર્યા હતા. dhari તાલુકાના ગામડાઓ સહિત ચલાલા વિસ્તારમાંથી પણ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. dhari તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ અમરેલી જિલ્લા કોંગ્રેસના દરેક આગેવાન અને કાર્યકરોએ મામલેદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
કાર્યક્રમ હતો, શું કહેશો? અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, dhari તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે dhariના પાદરમાં અમે 2 કલાક પ્રતિક ધરણા કર્યા. આખાય dhari તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા dhari તાલુકો અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસની જણસ લેવી હોય તો વીઘે 3400 રૂપિયા ખેડનો ખર્ચો થાય, ખાતર બિયારણના 3570 જાય, દવા અને ફૂગનાશકના 2000 થાય, મજૂરીમાં 2900 ખર્ચાય, અન્ય ખર્ચો 6500 મળીએ તો એક વીઘા કપાસમાં 18,370નો તો ખર્ચો કરી ચૂક્યા છે. એ જ રીતે સરેરાશ સારા ઉત્પાદનની આશા હતી, એક વીઘે 20 મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો 31,640 રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય. આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીનવાણો છે, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે, એક વીઘે 2400 રૂપિયા ખેડનો ખર્ચો, ખાતર બિયારણના 4930, જંતુનાશક ફૂગનાશક દવાના 1990, મજૂરી ખાતે 4560 અને અન્ય તમામ ખર્ચાઓ 3475 ગણીએ તો 17,355 રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્યત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે. ખૂબ સારા વરની અપેક્ષા હતી, પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો એ 20 મણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો 29,000 અને 40,000 રૂપિયાનો તો માલ છે. એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ, કોટા ફૂટી ગયા, પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો. આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને 5-6 હજાર રૂપિયા પાલાની ઉપજ થાય. હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો, ઉત્પાદન અને પાલાને મળીને 51,395 રૂપિયાનું સરેરાશ વીઘે નુકસાન ગયું છે. આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વીઘે 50,000 જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાણો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે 50,000 જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે. વધો ઘેટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે. સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે. ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાય છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત 15 જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત dhari મારફત, કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સૂતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ, વાયા બગસરા આજે dhari પહોંચ્યા છીએ અને 8 તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે, સૌના સહકારની જરૂર પડી છે. એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ. ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે. ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે, નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે. રાજકીય વાદ વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય 15 માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ. આવતા દિવસોમાં જેને મત જ્યાં આપવો એને આપજો, આ મત માટે નથી, ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે. ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું.
દિલીપભાઈ, ખેતી બચાવ સત્યાગ્રહમાં તમે અહીંયા પહોંચ્યા છો, શું કહેશો?
અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, બગસરા અને અત્યારે dhari મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો અને ધરણા. બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ. આ સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો.
હલાવતા નહીં અરવિંદભાઈ.
ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો, જ્યાં સાંભળતા હો, તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો, તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો. જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ. ગઈકાલે મેં વાત કરી એ પ્રમાણે કે બિન રાજકીય, ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં, ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે. એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધ્યા.
પ્રતાપભાઈ, આજ દિલીપભાઈ સંઘાણી.
મને હમણાં જાણકારી મળે એ બારામાં મારે વધારે કાંઈ કહેવાનું નથી. મારો મુખ્ય મુદ્દો આજની તારીખમાં ખેડૂતોનો છે. ટ્વીટ કરતાં પણ આ મુદ્દો મોટો ખેડૂતોનો છે. ટ્વીટની અંદર એણે ઉલ્લેખ કર્યો છે કે એક દીકરીની હાય લાગી, ભૂતકાળમાં કંઈ બનાવ જિલ્લાની અંદર બનાવ બન્યા હશે એ બારામાં ટ્વીટ થયું હશે, પણ એ દીકરી કરતાંય કેટલી બેન દીકરીઓ આજે ખેતરમાં કામ કરે છે, કેટલા મા બાપો ખેતરની અંદર મજદૂરી કરે છે. એ ટ્વીટની સાથે આ વાતને એટલા માટે જોડી રહ્યો છે કે કેટલા ટાઢ તડકા ચોમાસામાં માતા બહેનો એ ખેતીની અંદર પોતાનો પરસેવો પડે ને એના હાથમાં આવેલો, મોંમાં આવેલો કોળિયો જતો રહ્યો. ત્યારે આ ખેતી બચાવો અભિયાનમાં દિલીપભાઈ પણ અમને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ અને અપેક્ષા રાખીશ કે અમને સહકાર આપશે. આજે ફી ભરવાના પૈસા નથી, વેકેશન ખુલ્યું છે. હમણાં એક બાપા મારી પાસે આવીને રડવા લાગ્યા કે મારી દીકરીને મારે ભણાવી હું કોઈને કહી નથી શકતો, મારે ફી ભરવી છે. આ કરુણતા કેટલી ગંભીર છે એ gujarat સરકારને સમજવાની જરૂરિયાત છે. ત્યારે બટકું નથી જોતું, કોઈ માખણ પીંડાની વાતો નથી જોતી, ફક્ત ખેડૂતના દેવા માફી જોઈએ એટલી જ વિનંતી કરું છું. ધન્યવાદ. સાવરકુંડલા જોગીદાસ બાપુ ખુમાણની ધરતી છે, ખુમારીવાળી ધરતી છે. જોગીદાસ બાપુ ભાવનગરની અંદર એમનું જ્યારે બંનેને વાંધા હાલતા હતા તો ભાવનગર સાહેબને ત્યાં એક અવસાન થતું હોય અને બારવટિયાપણું જોગીદાસ બાપુનું ભાવનગરની સામે હોય છતાં પણ ખરેખરે જાતા મોતની પરવા કર્યા વગર આ તો એક અમે રાજકીય ભાગ ભજવી રહ્યા છીએ, રાજકારણ કરી રહ્યા છીએ, ત્યારે અમારી ખુમારી અમારા લોહીમાં છે. અમે બોલ્યા છીએ એ પ્રમાણે અમારે આગળ વધવું છે. કુમારભાઈ કાનાણીને કાલે અમે અભિનંદન આપ્યા હતા, એ જ પ્રમાણે અમારા વિસ્તારના લોકોએ એને આવકાર્યા છે. એમાં કંઈ અતિશયોક્ત નથી કર્યું. જોગીદાસ બાપુની ધરતીને ગૌરવવંતી બને, એનો ગૌરવ જળવાયેલો રહે એના અમે પ્રયત્નો કર્યા.
સ્થાનિક ધારાસભ્યની બાદ બાકી અને કુમાર કાનાણીના કુંડલામાં બોર્ડ.
100% મહેશભાઈ કસવાલા મારી સામે ધારાસભ્ય બન્યા છે. પત્ર લખશે દેવા માફીનો તો એનું મીઠું મોઢું કરાવવા જઈશ, પત્ર લખશે તો પણ મીઠું મોઢું કરાવવા જઈશ.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.